ભાગ્યવાન, ઓ સાંભળો છો ભાગ્યવાન?
બોલો જી, તમે મને કંઈ કીધું?
જી ભાગ્યવાન.
બોલો બોલો, તમે કંઈ કહેવા માંગતા હતા ને?
ભાગ્યવાન, આ વર્ષે ડુંગળી આપણા ઘરે એક દીકરાના સ્વરૂપે આવી હતી અને આપણને સુખી અને સમૃદ્ધ કરવા માંગતી હતી, પરંતુ શું થાય, સરકારે ડુંગળી ઉપર પ્રતિબંધ મેકી દીધો અને આપણા જવાન જોતો દીકરો આપણને કમાઈ દેવાનો હોય ને એ ટાઈમે એ ગંભીર બીમારીમાં પડે એટલું દુઃખ અત્યારે થઈ રહ્યું છે.
મને બહુ દુઃખ થયું, પણ શું કરવું? આપણા બધા પરિવારના, ખેડૂત પરિવારના ભાઈઓ સમજતા નથી ને.
ભાગ્યવાન, એનું જ દુઃખ છે. જો બધા ખેડૂત ભાઈઓ એક સાથે મળી અને સરકાર ઉપર દબાણ કર્યું હોત ને તો પ્રતિબંધ હટી ગયો હોત અને આપણા દીકરાની કદરો થઈ હોત.
હશે ત્યારે બહુ ચિંતા ના કરો. હમણે જ આપણે ખેડૂતોનું આંદોલન થવાનું છે, ત્યારે જેટલા બને એટલા ખેડૂતોને આપણે જગાડીશું અને બીજી વખત આપણા મહામોલા પાકના ભાવ મળી રહે અને આવી રીતે સરકાર અચાનક પ્રતિબંધ મેકીને આપણને કંગાળ કરવાનું ના કરે એટલે આપણે મજબૂત રીતે લડીશું હો. એ હાલો, ચિંતા કર્યા વગર આપણે ઘરે ચાલો.
એ હાલો હાલો, આપણે ઘરે જ જઈને આરામ કરીએ.
પાછા વચ્ચે ઊભા રહીએ. હાલો હાલો ઘરે.
આ તમારી પાછળ પાછળ જ આવ્યો.